લોકો મોઢામાં આંગળા નાખીને મને બોલાવવા માંગે છે, એટલા માટે હું વિડીયો બનાવું છું કે મિત્રો, આજ દી સુધીમાં મારા સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ પણ જગ્યાએ હું કાંઈ પણ મારાથી આવેશમાં આવીને બોલાઈ જવાનું તો મેં માફી પણ માંગેલી છે કે ભાઈ માફી માંગી લો, એમાં કાંઈ નાના બાપનો થઈ ન જાય, અંદરો અંદરની ગાંઠું છૂટી જાય, ભાઈ ભાઈનો તુકારો ખાઈ લેવો, આ એક મારી ભાવના હતી. પણ આનો દુરુપયોગ કરી અને આજે જ મેં એક વિડીયો જોયો, વિડીયો ઉપર કોઈ છોકરો એવું બોલે છે કે દેવાયત ખવડ આમ છે, દેવાયત ખવડ આમ છે, બીજાનું નામ વટાવી કે, એટલે હું એ ચાહક મિત્રોને એ વિનંતી કરું છું કે આવા તત્વોને બહુ તમે કાંઈ આવકારતા નહીં, પ્રોત્સાહન આપતા નહીં. અને એ લુખીનાઓને હું એમ કહું છું કે એટલા બધા લોટકીના હોવ તમે, એટલા બધા મળદના દીકરા હોવ તો દેવાયત ખવડ તમારે સામો જ છે, વી આવો. મારો ગાડી નંબર છે જીજે દસ બીઆર અઠ્યાસી નેવાસી નંબરની ફોર્ચ્યુનર છે, વ્હાઇટ કલરની. તમારે જ્યારે ગોતવી હોય ત્યારે નંબર મારો ગાડી નંબર એ માટે આપું છું. બીજી વાત, એથી તમને તૈયારી હોય બાજવાની તો મારા પ્રોગ્રામનું લિસ્ટ આપેલું છે, પ્રોગ્રામમાં તમે ગમે ત્યારે વી આવો. તમારી તૈયારી હોય મારી તૈયારી છે. બાયલાના ધંધા બંધ કરો ને હાથમાં બંગડીયું પહેરી લો. બસો કિલોમીટર ઊભા ઊભા તમે વિડીયો બનાવો, પાંચસો કિલોમીટર ઊભા ઊભા કાંઈ પણ વિડીયો બનાવીને ફોનમાં બોલી જાઓ, એમાં કાંઈ તમે મરદના દીકરા નથી. અને મરદના દીકરાઓ સામી સાથી વી આવો. બાકી આ ફોન ઉપર છોકરીઓ ગાયું બોલી જાય, બૈરા બોલી જાય, એટલે બાયલાના ધંધા બંધ કરી દો. અને મને ખબર છે તમારે ઝીરોમાંથી હીરો બનવું છે. મારા ચાહક મિત્રોને એ જણાવું છું કે આ જે લુખેશ છે એમને ઝીરોમાંથી હીરો બનવું છે, કે અમે એવું દેખાડી દઈએ દુનિયાને કે અમે દેવાયત ખવડને આમ.